આજે આપણે છીએ ભુજ શહેરમાં અને ભુજ શહેરમાં બે મેળા ભરાય. એક હમીરસરે સાતમ આઠમનો મેળો હોય અને એક મેળો આપણે ભરાય છે ભુજના ડુંગરના તળેટીમાં, એટલે ભુજિયા ડુંગરની તળેટીમાં પાંચમનો મેળો. એટલે ભુજમાં બે પ્રખ્યાત મેળા હોય છે, એમાંનો આજે પાંચમનો મેળો છે. ખાસ કરીને બહુ સિટીના લોકો આવે છે, ગામડાથી લોકો આવે છે અને આજે આ મેળાની લોકો રમઝટ બોલાવે છે, આનંદ લેતા હોય છે. બધા દૂર દૂરથી લોકો આવે છે. સામે ડુંગર છે અને બસ આ મેળાની મુખ્ય બજાર કહેવાય. એમાં બધી વસ્તુઓ બધી જોવા મળે. આ કટલેરીની વસ્તુઓ છે, ઘડિયાળ છે, કટલેરીની વસ્તુઓ છે, આ બધી ઘર સુશોભનની વસ્તુઓ છે. અને સામે જે દેખાય છે એ ભુજિયો ડુંગર છે અને ઉપર ભુજંગદેવનું મંદિર પણ આવેલું છે અને ઐતિહાસિક મેળો છે. રાજાશાહી વખતથી આ મેળો ભરાય છે. નાના બાળકોના રમકડા, અલગ અલગ વસ્તુઓ, ઘણો ટ્રેન્ડ બદલાઈ ગયો છે વસ્તુઓમાં પણ. તમે જુઓ, સરસ વસ્તુઓ છે બધી મેળાની. આ ઘર સુશોભનની વસ્તુઓ બધી અલગ અલગ છે ડેકોરેશન માટેની. ખાસ કરીને આ રે ફૂટવેરની વસ્તુઓ અલગ અલગ ડિઝાઇન છે અને કચ્છી મોજડી હોય એ રીતની સુશોભન કરેલા આપણને જૂતાઓ પણ મળે છે. ખાસ કરીને લેડીઝોની વસ્તુ છે. મેળો હોય એટલે આપણને વાંસળી જોવા મળે, બુદ્ધિના બાલ જોવા મળે અને બસ આ નાના બાળકોને એન્જોય કરાવી નાખે એટલી મજા છે મેળાની. આ છે મેળાની ચટપટી, જુઓ પટ્ટા ખેલે, પટ્ટાની મજબૂતાઈ જુઓ, ચટપટી તૈયાર થઈ રહી છે. મેળો હોય તો મકાઈના ડોડા પણ આપણને જોવા મળે. કેમ છો માસી? દર વર્ષે મેળામાં આવો તમે? એમ સારું રહે મેળામાં? બરાબર બરાબર, સરસ સરસ. મેળા હોય તો ચશ્મા પણ હોય, સ્ટાઇલિશ ચશ્મા છે અલગ અલગ, એટલે આપણને મજા આવે. અને મેળા હોય એટલે ખાણીપીણી પણ બજાર હોય અને ખાણીપીણી વગર મેળો આપણો અધૂરો ગણાય, એટલે ખાણીપીણીની પણ આપણે લોકો મેળામાં મજા લેતા હોય છે. સરસ મજાનો આ મેળાના વાનગીઓ તૈયાર થઈ રહી છે, ગરમા ગરમ એકદમ ચોખ્ખાઈ વાળી વસ્તુઓ છે. હા. વડાપાવ, પુલાવ, સમોસા, સરસ મેળાની જમાવટ છે. એકદમ ઘરનું અને ચોખ્ખું છે વસ્તુઓ અને ખરેખર જે લોકો ખાય એનું દિલ ખુશ થઈ જાય એવી આ વસ્તુઓ બનાવવામાં આવી છે. મેળો હોય ત્યાં ભેળ હોય, પછી દાબેલી હોય, ડબલ રોટી હોય, કારણ કે કચ્છમાં દાબેલીને ડબલ રોટી કહેવામાં આવે છે અને એ કચ્છના નામથી બહુ પ્રખ્યાત છે. અને માંડવીની ડબલ રોટી એટલે માંડવીથી આ ડબલ રોટીની શરૂઆત થઈ એવો ઇતિહાસ કહી રહ્યા છે. એટલે ડબલ રોટી બહુ પ્રખ્યાત છે કચ્છમાં.
જો પટ્ટાવાળા ભાઈ છે, જોરદાર પટ્ટાનું વેચાણ કરે છે, પટ્ટા ખેલી રહ્યા છે. બા, તમે જુઓ, મસ્ત પુસ્તકો વેચી રહ્યા છે. બા, તમારી ઉંમર કેટલી થઈ બા? 60. તમે ભણેલા ખરા? તમે વિચાર કરો મિત્રો કે માણસ બા ભણેલા નથી, પણ તેમ છતાંય પુસ્તકોનું જ્ઞાન લોકોમાં વધે, ગીતાનું જ્ઞાન વધે, જીવન જીવવાનો રસ્તો, જડીબુટ્ટીઓ લોકોને વધે ખરેખર.
એટલે ખાલી 20 રૂપિયાની.
હા,
એટલે કેટલા રૂપિયાની છે?
તમે વિચાર કરો, પુસ્તકો 20 રૂપિયાની કિંમતમાં પણ તમારે જીવન જીવવાની જડીબુટી મળી જાય. તમે વિચાર કરો, મેળામાં કદી આવી અપેક્ષા નથી કે પુસ્તકો મળે જોવા. એટલે કે મેળામાં તો કેવું કે ખાણીપીણીની વસ્તુઓ વધુ પડતી હોય, મનોરંજનની વસ્તુઓ હોય, પણ આ ખરેખર જીવન જીવવાની જે આ પુસ્તકો છે આપણને બા બતાવી રહ્યા છે. ધન્યવાદ બા.
બરોબર છે, સરસ છે માસી.
ખરેખર એક પણ એક સરસ રસ્તો છે. મનોરંજન મળે અને પુસ્તકમાંથી આપણને જ્ઞાન મળે. જ્ઞાન આપણા માટે સર્વોપરી છે.
હા વાહ. ભરતભાઈ, એ પુસ્તક તમે કેટલાનું લીધો બાકનેથી?
પુસ્તકની કિંમત નથી, પણ કહેવાનો મતલબ કે જે મેળામાં આ વસ્તુ મળીને મને બહુ આનંદ થયો.
હા,
મેળામાં પુસ્તક ના મળે, મેળામાં રમકડા મળે, મેળામાં ખાવા પીવાનું મળે, પણ મેળામાં પુસ્તક ના મળે.
રમકડા મળે. સાચી સાચી વાત, સાચી વાત.
પણ મને બહુ ખુશી થઈ કે મેં મેળામાંથી પુસ્તક ખરીદ્યું.
વાહ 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 વાહ, બહુ જોરદાર. ધન્યવાદ ધન્યવાદ.
ફુગ્ગાવાળા ભાઈ. અને મેળાની આ જ મજા છે કે બાળક હોય ને ત્યાં મેળો એકદમ ખીલી ઉઠે, મેળામાં રંગ આવી જાય. કારણ કે બાળક વગર મેળો અધૂરો છે. આ કારણ કે મેળામાં જ બાળકની શોભા વધે છે. મોટા લોકો તો એમને લઈને આવતા હોય છે, પણ નાના બાળકોના મનોરંજન મળી રહે એના માટેના ખાસ મેળા છે. અને ભાતીગળ સંસ્કૃતિવાળા મેળા છે, કારણ કે પાંચમના દિવસે ભુજંગદેવની મંદિરે એટલે કે ભુજિયા ડુંગરની તળેટીમાં મેળો ખાસ ભરાય છે. ઐતિહાસિક મેળો છે આ. પહેલાં મેળા થતા, પણ પહેલાંના મેળામાં આટલી બધા રાઈડ એટલે કે બાઇક ના હોતી, આ રીતના ચકડોળ મળી જતા, પણ આવા બાઇક છે એની અંદર નાની ગાડીઓ, એટલે બાળકોને ગમતી વસ્તુઓ હવે ખરેખર ચોઈસવાળી આવી ગઈ છે. એટલે બાળકને ખૂબ ભરાઈને મજા આવી જાય એટલી સરસ મેળાઓમાં બધી સુવિધાઓ થઈ છે. મેળાઓમાં એક બે દિવસની અંદર સરસ આયોજન થઈ જાય ને આખો મેળો ગોઠવાઈ જાય. પ્રવીણ, તમે નાના હતા ત્યારે તમે કેવો મેળો કરતા એમ ખરેખર?
અમે ભરતભાઈ નાના હતા ને ત્યારે પેલા તો મમ્મી કરતા પપ્પા જે જતા એના ભેગા આંગળી પકડીને જતા મેળામાં.
હમ હમ હા હા ઓ હરિઓમ.
હરિયો, હા બસ.
હા હા હા.
પછી એમ થાય કે થોડાક આપણને પૈસા મળી જાય તો પછી એમ થાય કે એકલા ક્યાંક નાસ્તા પાણી કરી આવીએ, અને એ કરી પણ આવતા.
હમ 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 હા હા કરી લઈએ. હા હા હા. હમ હમ હમ
હા, બાકી તો નાના હતા ત્યારે છે ને ભરતભાઈ, ચીચુડામાં ભરવાની બહુ મજા હતી.
હમ હમ હા હા ચીચુડા.
હા, એમ થતું કે એટલે ચીચુડા એટલે ઈ કે એક પ્રકારનું આખું ચક્ર, ચકદોડ, એને અમારા કચ્છમાં ચીચુડો કહે.
ચીચુડા એટલે શું? કચ્છીમાં તમે ચીચુડાને શું કહો? ચકડોળ. હા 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 ચીચુડો.
હા, જે ચીચુડો એટલે કે એક પ્રકારનો અવાજ કરે આમ ચીચુક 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 એ અવાજ કરે, એને અમે ચીચુડો કહીએ એમ.
હા હા બરાબર.
એના ઉપર જે બેસવાની જે મજા છે ને એ કંઈક અલગ પ્રકારની હતી, પણ એ વખતનું નાનપણ હતું તે વખતનું એમ.
હમ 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 બરાબર.
પણ હવે જેમ મોટા થયા તેમ એ મજા જતી રહી.
ઓહો.
હા,
તો હવે બાળકોમાં નવો ટ્રેન્ડ શું આવે મેળામાં?
અત્યારે બાળકોમાં નવો ટ્રેન્ડ એ છે કે એક તો એને કાંઈ પણ વસ્તુ મોબાઈલ જેવી જોવા મળે ને તો એ તરત જ એ અટ્રેક્ટ થશે એના ઉપર.
હા હા બરાબર. ઓલા બાઇક વાળા છે.
પછી આ ગેમના, હા, અને બાકી આ ગેમના જે અમુક રમકડા અને બધા છે એના ઉપર જે નાના બાળકો છે એ વધારે અટ્રેક્ટ થાય અને એ લેવા માટે એ વધારે પ્રયત્ન કરે કે મને આ વસ્તુ લઈ આપો એમ.
હમ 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 ઓહો.
એટલે હવે પહેલાંનો સમય ને અત્યારના સમયમાં ઘણો બધો ફેરફાર થઈ ગયો છે ભરતભાઈ.
બરાબર.
તમે આ ઓલા મળે મોબાઈલ.
આ ભુજનો મેળો છે અને પાછળ ભુજ સિટી સરસ દેખાઈ રહી છે. વાદળછાયું વાતાવરણ છે, એટલે મેળો કરવાની પણ મજા પડી જાય, કારણ કે તડકો પણ એટલો લાગતો નથી. અને સવારથી સાંજ સુધી પબ્લિકનો સરસ મેળાનો આનંદ લેવાનો ધસારો વધી રહ્યો છે. તે ટૂંકા.